પ્રશ્ન નંબર એક. મનુષ્યના શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? અ લીવર, બી ફેફસા, સી પન્નંડી, ડી સ્વાદુપિંડ. સાચો જવાબ છે અ લીવર. પ્રશ્ન નંબર બે. મોબાઈલ ફોન સૌથી વધારે કયા દેશની કંપની બનાવે છે? અ જાપાન દેશ, બી Bharat દેશ, સી ચીન દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે સી ચીન દેશ. પ્રશ્ન નંબર ત્રણ. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? અ મનમોહન સિંહ, બી ઇન્દિરા ગાંધી, સી રાજીવ ગાંધી, ડી દામોદર રાવલ. સાચો જવાબ છે સી રાજીવ ગાંધી. પ્રશ્ન નંબર ચાર. ફ્રીઝનું પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? અ oxygen, B nitrogen, C hydrogen, D ammonia. સાચો જવાબ છે ડી એમોનિયા. પ્રશ્ન નંબર પાંચ. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? અ સફરજન, બી કેળા, સી જામફળ, ડી કેરી. સાચો જવાબ છે ડી કેરી. પ્રશ્ન નંબર છ. અંગ્રેજોનો સૌથી વધુ વિરોધ કોણે કર્યો હતો? અ મુઘલો એ, બી મરાઠાઓ એ, સી રાજપૂતો એ, ડી શીખો એ. સાચો જવાબ છે બી મરાઠાઓ એ. પ્રશ્ન નંબર સાત. કયા જીવના કરડવાથી ડેન્ગ્યુની અસર થાય છે? અ કીડી, બી મકોડો, સી મચ્છર, ડી વંદો.
સાચો જવાબ છે સી મચ્છર. પ્રશ્ન નંબર આઠ. કયા જાનવરના દૂધનું પનીર સૌથી મોંઘું વેચાય છે? અ ગાયના, બી ઘેટીના, સી ગધેડીના, ડી ઊંટડીનું. સાચો જવાબ છે સી ગધેડીના. પ્રશ્ન નંબર નવ. કયા જાનવરનું દૂધ કાળા રંગનું હોય છે? અ ગેંડાનું, બી ઝીબ્રાનું, સી સિંહણનું, ડી હાથીનું. સાચો જવાબ છે અ ગેંડાનું. પ્રશ્ન નંબર દસ. kurkure માં કયા જાનવરની ચરબી ભેળવેલી હોય છે? અ ગાય, બી સુવર, સી ભેંસ, ડી ઊંટ. સાચો જવાબ છે બી સુવર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.